નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451.
પાકિસ્તાનથી કચ્છના રણમાંથી યુવક પોપટ અને યુવતી ગૌરી ભારતમાં ભાગીને આવતા પોલીસે સઘન પૂછપરછ શરૂ કરી.
કચ્છના રાપર તાલુકાની આંતરરાષ્ટ્રીય સરહદ પરથી બોર્ડર સિક્યોરિટી ફોર્સ એ ગઈકાલે એક પાકિસ્તાની યુગલને ઝડપી પાડ્યું હતું, જેને આજે બાલાસર પોલીસ મથકના હવાલે કરવામાં આવ્યું છે. પોલીસે હાલ પ્રાથમિક તપાસ હાથ ધરી છે. આ તપાસમાં બંને ઘરેથી ભાગીને ભારતમાં આશરો લેવા આવ્યા હોવાનું સામે આવ્યું છે. kutch જિલ્લામાં આવેલી આંતરરાષ્ટ્રીય સરહદ પરથી 1.75 માસની અંદર ચાર પાકિસ્તાની નાગરિકોની ઘૂસણખોરી ઝડપાઈ છે. 1.75 મહિના પહેલા પણ એક યુવક અને યુવતી ઝડપાયા હતા, જે બાદ ગત રોજ રણ પ્રદેશમાંથી એક યુગલ બીએસએફના હાથે ઝડપાયું છે. આ અંગે બાલાસર પીઆઈ વી એ ઝાએ જણાવ્યું હતું કે કુડા સામેની આંતરરાષ્ટ્રીય સરહદ નજીકના પિલર નંબર 1016 પાસેથી પાકિસ્તાની યુવક અને યુવતી દેશની સીમા અંદર ઘૂસી આવ્યા હતા, જેને ઝડપી પાડવામાં આવ્યા છે. તેઓની સામે હાલ ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. બંને પાકિસ્તાની નાગરિકને સીમા સુરક્ષા દળના જવાનો દ્વારા પોલીસ મથકે સોંપવામાં આવ્યા છે. આ ઘટનાની તપાસ કરતા હેડ કોન્સ્ટેબલ કાંતિસિંહ રાજપૂત સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે આ પાકિસ્તાની યુવક પોપટ નથુ અને યુવતી ગૌરી ગુલાબ નામની પ્રેમી પંખીડા હોવાનું પ્રથમ નજરે જણાઈ આવે છે. બંનેની પૂછપરછમાં પોતે સિંધ પ્રાંતના મીઠી ગામના રહેવાસી હોવાનું નિવેદનમાં જણાવ્યું છે અને બંને ઘરેથી ભાગીને ભારતમાં આશરો લેવા માટે ઘૂસી આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ ઘૂસણખોરી અંગેની પ્રાથમિક તપાસ બાદ વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ bhuj જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટર ખાતે મોકલવામાં આવશે, જ્યાં સંબંધિત તમામ એજન્સીઓ દ્વારા બંને ઘૂસણખોરની પૂછપરછ કરવામાં આવશે. આ તપાસના આધારે એક સંયુક્ત રિપોર્ટ તૈયાર થશે, જે ગાંધીનગર ઉચ્ચ કચેરીએ મોકલવામાં આવશે. ઉપરી આદેશ બાદ આ યુગલ સામે પોલીસ દફતરે ગુનો નોંધવામાં આવશે અને ત્યારબાદ કોર્ટ સમક્ષ હાજર કરાશે. નામદાર કોર્ટના હુકમ અનુસાર જેલ હવાલે થઈ શકે છે. દરમિયાન આ મામલે કુડા સરહદેથી પકડાયેલા પાકિસ્તાની પ્રેમી પંખીડા પાસેથી હજુ સુધી કોઈ સંદિગ્ધ વસ્તુ કે વિગત મળી છે કે નહીં એવી વિગતો જાણી શકાઈ નથી.
ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા ખડીર અને રાપર તાલુકામાં અવારનવાર પાકિસ્તાની શખ્સો પકડાય છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 26 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.